બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ચંદરવા ગામે ગૌચર બચાવ સોલાર હટાવની માંગ સાથે બોટાદમાં દીનદયાળ ચોક ખાતે યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તરે વાત કરીએ તો બોટાદ શહેરના દિનદયાળ ચોક ખાતે જિલ્લા યુથ કોંગ્રેસ તેમજ કોંગ્રેસના આગેવાનોએ રોડ ઉપર ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું ત્યારે મોટી સંખ્યામાં બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ તેમજ કોંગ્રેસના આગેવાનો એકઠા થઈને ગૌચર બચાવો સોલાર હટાવવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારે વિરોધ પ્રદર્શનમાં બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત પચાસ જેટલા કાર્યકર્તાઓ રાણપુરવા ગામમાં ક્યાંક ને છે તે આપી સોલાર આપી દેવામાં આવી છે જમીન છે તે સોલાર પ્લાન્ટ ને બદલાઈ છે કે ગૌચર જમીન કોઈ પણ હિસાબે ખાલી કરવામાં આવે સોલાર પ્લાન્ટ થી રાંદર જમીન પ્લાન્ટમાં આપી દીધી છે અને તે વધારાનું દબાણ ગૌચર છે એવી અમને આશંકા છે તો ગૌચર જમીન સોલાર ખાલી કરવામાં આવે અન્ય જો ખાલી કરવામાં નહીં આવે તો આગળના દિશામાં બહુ મોટું આંદોલન કરવામાં આવશે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસની એક જ માંગ છે બોટાદ જિલ્લાનું ગામ ચંદ્રવા ત્યાં જે સોલાર પ્લાન્ટ આવ્યો છે ને એ સોલાર પ્લાન્ટ ની વ્યવસ્થિત જાંચ થાય અને અમારું ગૌચર જે સોલાર પ્લાન્ટમાં છે એ અમને કાઢી અને પ્રત કરે ગૌચર ગોવળ માલધારી સમાજને અને જો આ પ્રશ્ન તમે સોલ્વ નહીં કરો તો અમે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ એક મહિના નોટમ આપી છે એક મહિનાની અંદર આંદોલન થશે સરકારના ભાઈ હલાવવાનું સોલાર પ્લાન્ટ બે હાજર ઓગણીસ માં ટાટા કંપની સ્થાપિત થઈ છે એક રૂપિયા નું એક હેક્ટર એવી પાંચસો વીઘા જમીન એસી રૂપિયા ના ભાવે આ સરકારે દલાલી કરીને આપી દીધી હોય એવી ક્યાંક ને કંઈક આશંકા છે અને જે સુરેન્દ્રનગર માં બનાવ બન્યો છે

આ ગૌચર સોલાર પ્લાન્ટ ઉપર છે છે ગૌચરની તો મારી સરકારને એક જ માંગ છે તો આવી ક્યાં લગી આ અન્યાય ચાલશે ગાયુ અબોલ છે એ બોલી નથી શકતી પણ જે બોલી શકે છે એ ગુંડાઓ પણ દબાણ કરીને બેઠા છે તો મારી એક જ માંગ છે આવનારા સમયમાં ગુંડા હોય કે સરકારી કોઈ પણ ફાટિયા લગાડીને બેઠા હોય તો સૌને દૂર કરવામાં આવે અને ગૌચર માલધારી સમાજના સબૂત સાથે ગાયો માટે ખુલ્લું મૂકવામાં